ચલો, હવે વાત કરું છું ઉદાહરણ નંબર એક. ઓકે, ઉદાહરણ નંબર એક. ચલો, કોણ રકમ વાંચશે? જેનવી, તું વાંચ.
સર, હું વાંચું?
હા, વાંચો, ચલો.
શીલા લિમિટેડે તારીખ એક ચાર બે હજાર બારના રોજ રૂપિયા અડતાલીસ હજારમાં એક યંત્ર ખરીદ્યું. આ યંત્રને ગોઠવવાનો ખર્ચ રૂપિયા બે હજાર થયો. આ યંત્રનું અંદાજિત આયુષ્ય દસ વર્ષ અને યંત્રની ભંગાર કિંમત રૂપિયા દસ હજાર અંદાજમાં આવેલ છે. સરખા હપ્તાની પદ્ધતિ મુજબ વાર્ષિક ઘસારાની રકમ અને વાર્ષિક ઘસારાનો દર શોધો. કંપનીનું હિસાબી વર્ષ એકત્રીસમી માર્ચના રોજ પૂરું થાય છે. પ્રથમ ત્રણ વર્ષની આમનોંધ, યંત્ર ખાતું અને ઘસારા ખાતું તૈયાર કરો તથા પ્રથમ વર્ષના વાર્ષિક હિસાબોમાં અસર દર્શાવો.
હા, તો જો સૌથી પહેલા વાર્ષિક ઘસારા.
હલો સર.
હા, બોલ બેટા.
સર, મારી જોડે સેકન્ડ પાર્ટની બુક નથી.
મતલબ શું કહેવાય કે સ્કૂલમાંથી નહીં મળી?
એકાઉન્ટની. ના.
એવું છે, હવે સ્કૂલમાં તપાસ કરવી પડશે. હું તો હમણાં જતો નથી, મને બી કઈ ખાસ આઈડિયા નથી. અને હજુ આવતા પાંચ દસ દિવસ જોઈએ, આ જયારે પાટો ખુલે ત્યારે જઈશ ત્યારે. હમ આ પછી બહારથી ખરીદવી પડશે, જો ન હોય તો જોઈ લેજે તો બી એકવાર.
હા. હા હા.
ઓકે, ચલો, વાર્ષિક ઘસારો ડી બરાબર C minus S upon N સૂત્ર. હવે સી એટલે પડતર કિંમત. પડતર કિંમત એટલે શું? જો અહીંયા મેં નીચે લખ્યું છે, સી એટલે પડતર કિંમત. પડતર કિંમત એટલે પહેલા જ તમને કીધું, ખરીદ કિંમત અને ગોઠવણી ખર્ચા. અડતાલીસ હજાર ખરીદ્યું, બે હજાર ગોઠવવાનો ખર્ચો થયો, અડતાલીસ વત્તા બે પચાસ હજાર એની થઈ ગઈ સી, એટલે કે કોસ્ટ પ્રાઇસ, પડતર કિંમત. એસ એટલે સ્ક્રેપ વેલ્યુ. સ્ક્રેપ વેલ્યુ એટલે કે આ ભકી ભંગાર કિંમત. તો ભંગાર કિંમત છે દસ હજાર રૂપિયા. એન, એન એટલે અંદાજિત આયુષ્ય. તો અંદાજિત આયુષ્ય છે તમારું આ દસ રૂપિયા. ઓકે, હવે આપણે વાત કરીએ છીએ કે આપણે સૂત્રમાં કિંમત મૂકીએ. સી એટલે પડતર કિંમત પચાસ હજાર, સ્ક્રેપ ભંગાર વેલ્યુ ભંગાર કિંમત દસ હજાર, અંદાજિત વર દસ, પચાસ માંથી દસ જાય ચાલીસ ભાગ્યા દસ, તો ચાલીસ ચાર હજાર રૂપિયા થઈ ગયો વાઘ. વાઘ બોલે તો વાર્ષિક ઘસારો. આ વાઘ અને આ ઘ, વાઘ, વાઘ એટલે વાર્ષિક ઘસારો. ઘસારાનો દર નક્કી કરવો હોય તો તો ઘસારાનો દર નક્કી કરવા માટે આર બરાબર સી ભાગ્યા આર બરાબર ડી ભાગ્યા સી ગુણ્યા સો. ડી એટલે વાર્ષિક ઘસારો અને ડી કહેવાય છે. ઓકે, અને સી એટલે પડતર કિંમત, આ તમારો સી. તો સી ડી ભાગ્યા સી, ડી એટલે ચાર હજાર ભાગ્યા સી પચાસ ગુણ્યા સો કરો એટલે વાર્ષિક ઘસારાનો દર આઠ ટકા થઈ ગયો તમારે. હવે એની આમ નોંધ, બરોબર? જો આમ નોંધ કઈ રીતે લખવાની છે તો સૌથી પહેલા શું કહ્યું છે? પ્રથમ ત્રણ વર્ષની આમનોંધ, યંત્ર ખાતું અને ઘસારા ખાતું તૈયાર કરો. હવે આમનોંધ એક ચાર બે હજાર બાર થી શરૂઆત થાય. પચાસ હજારમાં યંત્ર ખરીદ્યું તમે. આ રીતે શીલા કંપની લિમિટેડના ચોપડે આમનોંધ. હવે દરેક દાખલામાં આમનોંધ એની એ રકમ રહેશે, રકમો બદલાશે, બાકી આમનોંધ આ એમની એમ જ રહેશે, કશું જ આમનોંધ ક્યારેય બદલાશે નહીં. શું કહેવાનો મતલબ? યંત્ર ખરીદ્યું એક ચાર બાર, યંત્ર ખાતે ઉધાર પચાસ હજાર, એ બેંક ખાતે બેંક ખાતે લખવાની ખરીદ કિંમત અને તે રોકડ ખાતે એટલે કે જે ગોઠવણી ખર્ચ જે થયો એ આ રીતે. હવે વર્ષ શરૂ થયું એકત્રીસ એક ચારે, પૂરું થાય એકત્રીસ માર્ચે. ઘસારો ચાર હજાર રૂપિયા મેં તમને ગણીને બતાવ્યો છે. પહેલી આમ નોંધ ઘસારા ખાતે ઉધાર, તે યંત્ર ખાતે જમા ચાર હજાર, ચાર હજાર બાબત જેમાં ચાર હજારના ઘસારાની નોંધ કરી તેના. ફરીથી એકત્રીસ ત્રણ તેર નફા નુકસાન ખાતે ઉધાર, તે ઘસારા ખાતે જમા એ ચાર હજાર, ચાર હજાર અને ચાર હજાર ઘસારા થઈ ગયા તેના. હવે આ બી જે આમનોંધો છે આ બસ આનું પુનરાવર્તન જ કર કર કરવાનું છે, પણ ખાલી આ વર્ષ બદલાઈ જાય, વર્ષ કરું ને એ બદલાય. જો નીચે તમારી જાણ માટે એ થોડુંક નાનું કરીએ. જો નીચે એકત્રીસ ત્રણ તેર ઘસારા ખાતે ઉધાર, તે યંત્ર ખાતે જમા ચાર હજાર, ચાર હજાર. ફરીથી એકત્રીસ ત્રણ ચૌદ નફા નુકસાન ખાતે ઉધાર, તે ઘસારા ખાતે જમા ચાર હજાર, ચાર હજાર. આ બે જ આમનો દર વર્ષે લખ લખ કરવાની હોય આપણે. હવે આ સરખામણી કરો તો આ બેની, સાહેબ આ તો કોપી જ મારી જે શું સરખામણી કરીએ, બધું એનું એ છે, ખાલી બે એકત્રીસ ત્રણ તેની જગ્યાએ તમે ચૌદ કર્યા. આગળ આગળ એ જ કરવાનું છું. જુઓ તમે એકત્રીસ ત્રણ પંદર, ફરીથી ઘસારા ખાતે ઉધાર, તે યંત્ર ખાતે જમા ચાર હજાર, ચાર હજાર. ફરીથી એકત્રીસ ત્રણ પંદર નફા નુકસાન ખાતે ઉધાર, તે ઘસારા ખાતે જમા ચાર હજાર, ચાર હજાર. બે આમનો દર વર્ષે લખવાની. એ સાહેબ આ હું મજાક કહેવાય, સેમ આમનો જ લખો છો, રકમ સેમ લખો છો, ખાલી એકત્રીસ ત્રણ તેર, એકત્રીસ ત્રણ ચૌદ, એકત્રીસ ત્રણ પંદર, બે બે આમનો જ લખો છો, ખાલી વર્ષ બદલો. બસ આ જ કરવાનું છે, યાદ રાખવાનું છે. ગમે તે દાખલો થાય આમનો આની આ રહેશે, રકમ ગણતરી બદલાશે. ટોટલ કરી નાખ્યું. હવે પેલા યંત્ર ખાતું બનાવીએ. શીલા લિમિટેડની ખાતા વહી, યંત્ર ખાતું ભાઈ ઉધાર. યંત્ર ખાતું કેવી રીતે બનાવે? તારીખ, વિગત, નોપા રકમ, પછી તારીખ, વિગત, નોપા રકમ. આ જમા બાજુ કહેવાય. જો એ આટલું જમા કહેવાય કે આ તીર માર્યું ને આ આટલું જમા કહેવાય, અને આ તીર ખરું ને આટલું આ ઉધાર કહેવાય.
આ ઉધાર બાજુ કહેવાય. સૌથી પહેલા તમે યંત્ર ખરીદ્યું, યંત્ર ખરીદ્યું એટલે યંત્ર આવે છે, યંત્ર આવે એટલે ઉધાર, ઉધારમાં લખવાનું હોય એક ચાર બાર. યંત્ર ખરીદી કુલ ટોટલ પચાસ હજારનું, પણ અડતાલીસ હજાર ખરીદ કિંમત અને બે હજાર ગોઠવણી ખર્ચ, તો યંત્ર આવે એટલે ઉધારમાં આ રીતે લખવાનું હોય બેંક ખાતે રોકડ ખાતે. થઈ ગયા અડતાલીસ બે પચાસ. વર્ષ પૂરું થયું એકત્રીસ ત્રણ તેર. તમે ગણો તો ઘસારો યાદ હોય તો આપણે આગળ આમનોંધ લખી છે, જમા બાજુ લખવાનું ઘસારા ખાતે આ ચાર હજાર, અડતાલીસ ને બે પચાસ, આ લખ્યા પચાસ હજાર, પચાસ માંથી આ ચાર બાદ કર્યા સાહેબ છેતાલીસ હજાર વધ્યા, એને કહેવાય બાકી આગળ લઈ ગયા એકત્રીસ ત્રણ તેર. હવે નવ વર્ષ શરૂ થાય એક ચાર તેર થી, બરોબર? ક્યારે? એક ચાર તેર થી નવ વર્ષ શરૂ થાય વિદ્યાર્થી મિત્રો. આ એક ચાર બાર હતું ને, પછી એક ચાર તેર. હવે આ જે બાકી આગળ લઈ ગયા હતા ને, આ જે લઈ ગયા હતા એ આ એ જ બાકી અહીંયા લાવ્યા વિદ્યાર્થી મિત્રો. જે આ બાકી લઈ ગયા હતા એ જ બાકી અહીંયા લાવ્યા છેતાલીસ હજાર. ઓકે, એકત્રીસ ત્રણ ચૌદ ઘસારા ખાતે આ ચાર હજાર બાકી આગળ લઈ ગયા બેતાલીસ હજાર. કઈ રીતે બેતાલીસ આવી? તો આ છેતાલીસ, આ છેતાલીસ અને એમાંથી આ ચાર બાદ કરો બેતાલીસ હજાર. હવે આ જે બાકી આગળ લઈ ગયા છે એ જ અહીંયા બાકી આગળ લાવ્યા બની જાય એક ચાર ચૌદ, બાકી આગળ લાવ્યા કેટલી? બેતાલીસ હજાર. ફરીથી એકત્રીસ ત્રણ પંદર ઘસારા ખાતે ચાર હજાર, આ બેતાલીસ હજાર અહીંયા લાવ્યા, બેતાલીસ માંથી ચાર જાય તો આડત્રીસ હજાર બાકી આગળ લઈ ગયા. હવે ધ્યાનથી ઓબ્ઝર્વ કરો તો સાહેબ તમે કશું નવું નહીં કર્યું. જમા બાજુ પર ઘસારા ખાતે ઘસારા ખાતે ઘસારા ખાતે જે આપણે ગણ્યો ચાર હજાર એ લખ લખ કરો છો, ઉધારનો સરવાળો કરો છો ને એમાંથી ચાર બાદ કરીને બાકી આગળ લઈ ગયા લાયા. ઉધારનો સરવાળો કરો છો, ચાર હજાર બાદ કરીને બાકી આગળ લઈ ગયા, બાકી આગળ લાયા. ધ્યાનથી આમ ઓબ્ઝર્વ કરો તો હા સાહેબ આટલું જ કરો છો. સરવાળો આ બાજુ લખ્યો અને પછી બાદ કર્યું ચાર હજાર, જે આવ્યું એ લઈ ગયા, બાકી આગળ લઈ ગયા, નીચે લાયા. હવે તો ઘસારા ખાતું તો એના કરતા પણ સહેલું છે. જો ઘસારા ખાતું ઉધાર જમા, એ જ ડાબી બાજુ આ ઉધાર આ જમા, બરોબર. ઘસારો ગણ્યો ક્યારે સાહેબ? ઘસારો સૌથી પહેલા આપણે એકત્રીસ ત્રણ તેરે ગણ્યો હતો અને પહેલી આમ નોંધ કરી હતી ઘસારા ખાતે ઉધાર. હા, તો ઘસારા ખાતે ઉધારમાં ચાર હજાર, કોનું નામ લખીએ? ઘસારો યંત્ર ખાતે. બીજી આમ નોંધ લખી હતી એકત્રીસ ત્રણ તેર નફા નુકસાન ખાતે ઉધાર ઘસારા ખાતે જમા, તો જમામાં લખવાનું હોય ચાર હજાર નફા નુકસાન ખાતે. સરવાળો કરો તો સાહેબ ચાર ચાર હજાર જ થાય, ચાર હજાર થાય. ઓકે, ફરીથી એકત્રીસ ત્રણ ચૌદ યંત્ર ખાતે ચાર હજાર, અહીંયા નફા નુકસાન ખાતે ચાર હજાર. ફરીથી એકત્રીસ ત્રણ પંદર યંત્ર ખાતે ચાર હજાર, અહીંયા નફા નુકસાન ખાતે ચાર હજાર. હવે વિદ્યાર્થી મિત્રો ધ્યાનથી તમે જુઓ તો આ ગોખી નાખો, રટી નાખો, જે કહો એ તમે, કારણ આ પહેલા દાખલાથી લઈને તો છેલ્લા દાખલા સુધીમાં ઘસારા ખાતું આ રીતે જ બનશે. પહેલા ઉદાહરણથી લઈને છેલ્લા ઉદાહરણ સુધી હું ઘસારા ખાતામાં ઉધાર બાજુ દર વખતે યંત્ર ખાતે, યંત્ર ખાતે, યંત્ર ખાતે જ લખે અને જમા બાજુ નન્નુ ખાતે, નન્નુ ખાતે, નન્નુ ખાતે, નન્નુ ખાતે જ લખીશ. પહેલું ઉદાહરણ, બીજું ઉદાહરણ, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, આઠમું, નવમું, દસમું, ગમે તે કહો, પૂરા સાધ્ય ચેપ્ટરમાં આ જ વસ્તુ હું કરીશ. તો સાહેબ બદલાશે શું? બસ ઘસારાની રકમ બદલાશે, બાકી યંત્ર ખાતું ને ઘસારા ખાતું ને આમનો આ ચીપકી રહેશે, આમ એમ ફેવિકોલની જેમ ચોંટી રહેશે, હલશે જ નહીં. આમનો એની એ રહેશે, ઘસારા ખાતું આવું ને આવું રહેશે, યંત્ર ખાતું આવું ને આવું જ રહેશે. આ જ રીતે આખો દાખલો, બધા દાખલા ગણવાના છે. શું બદલાશે? રકમ. કારણ કે દર વખતે એ અલગ અલગ રકમથી યંત્રની પડતર કિંમત અલગ હોય, ભંગાર કિંમત અલગ હોય, અંદાજિત આયુષ્ય અલગ હોય, એ પ્રમાણે દર અલગ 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 વસ્તુ થાય. તો આ વસ્તુ છે, જો આવડી ગયું હોય તો ભયો ભયો. હવે આ વસ્તુ આવે છે કે ભાઈ નફા નુકસાન ખાતું અને પાકા સરવૈયામાં અસર આપવી તે. હવે એકચ્યુઅલી આ વસ્તુ એવી છે કે વાર્ષિક હિસાબો શીખવાડ્યા વગર તમને શીખવાડવું વ્યર્થ છે, લગભગ આવડે એવું છતાં ટ્રાય કરીએ. વાર્ષિક હિસાબોમાં અસર તારીખ એકત્રીસ ત્રણ તેરના રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાન ખાતું ઉધાર જમા. હવે આપણે એક આમનોંધ લખી હતી, બતાવું તમને. આ લખી હતી નફા નુકસાન ખાતે ઉધાર ઘસારા ખાતે જમા. તો અહીંયા આ નફા નુકસાન ખાતામાં તો જો લખ્યું નફા નુકસાન ખાતામાં ચાર હજાર ઉધાર શેના યંત્રના ઘસારાના, પાકું સરવૈયું, મૂડી દેવા, રકમ, મિલકત લેણા, યંત્ર પચાસ નું હતું, ચાર ઘસારા ગણો છેતાલીસ હજાર વધ્યું. આવી રીતે. હવે આ વસ્તુમાં થોડીક ઓછી ખબર પડી હોય એનું કારણ પણ છે, કારણ કે વાર્ષિક હિસાબ તમારે હજુ વાર છે, હજુ આના પછી બીજા ત્રણ ચાર ચેપ્ટર પછી આવશે વાર્ષિક હિસાબ. એ જયારે શીખવાડીશ ત્યારે તમને આ જે કર્યું ને આ ત્યારે આવડશે. આ પૂછ્યું એટલે મેં તમને કરાવ્યું, પણ ત્યારે આવડશે. તો વિદ્યાર્થી મિત્રો આ મેં તમને ઉદાહરણ એક કરાયું.